નમસ્કાર, આદાબ, અભિવાદન, સત શ્રી અકાલ, વંદે માતરમ, જય મા ભારતી, જય ભીમ. હું છું AJAY PREMILA RASIKLAL PANDYA, Kutch ઇતિહાસ AJAY PANDYA BHUJ નામની આપણી યુટ્યુબ ચેનલ પર મિત્રો સ્વાગત કરી રહ્યો છું. વિડીયોની અંદર આજના પ્રસ્તુત જામ લાખા ફુલાણી સાહેબનો ઇતિહાસ, એમના દેહ એટલે કે એવો વીરગતિ પામ્યા એટલે પૂરું નથી થઈ જતો, પણ એમણે કચ્છની અંદર જે તે સમયે એમની જ્યારે હયાતી હતી ત્યારે શું શું કાર્યો કર્યા એના રૂપક બે વિડીયો કે ત્રણ વિડીયો જે બી બને એ આપણી ચેનલ પર આપણે લેશું આજથી. તો મિત્રો, એક વૃક્ષ વાવજો, પાણીને ગરમ કરી ઉકાળીને પીવાનું રાખશો, નવ શેકું સાવધ રહેજો, સાવ સચેત રહેજો. જામ લાખા ફુલાણી સાહેબનો ઇતિહાસ એ જ્યારે હયાત હતા ત્યારે જામ લાખા ફુલાણી સાહેબે કેરાકોટનો કિલ્લો તૈયાર કરાવી તેના વાસ્તુ વખતે તમામ ભાયાતોને આમંત્રણ આપીને કેરાકોટ બોલાવ્યા હતા. જામ જાડેજા લાખા ફુલાણીના ભત્રીજા પૂરા પણ આ પ્રસંગે આવેલા હતા. આ વખતે કિલ્લાની રચના વિશે વાત નીકળતા જામપુરા બોલ્યા છે કે કિલ્લો તો ઉત્તમ બંધાવ્યો, પણ પથ્થરનું એક થર હજુ હજુ વધુ ચણાવવાની જરૂર હતી. કેરાકોટનો સુંદર કિલ્લામાં ખોડ કાઢતા પોતાના ભત્રીજા પૂરાની વાત સાંભળી જામ જાડેજા લાખા ફુલાણી સાહેબના રાણી બોલ્યા છે, લાખે ખર્ચે લખ કેરેકોટ અડાયો, ગઢ મેં હુવે ઘરત, તું પધ્ધર અડાય પૂરા. કાકીનું મૈણું સાંભળી પૂરાને રાગે રગમાં ક્રોધ વ્યાપી ગયો છે. ગુસ્સાથી લાલ ચોળી બની ગયા અને બોલી ઉઠ્યા, કાકી મેણામાં માર, આઉં પૂરો ધાયે જો કર્યો તો કરાર, પધ્ધર અડાઈ જા પીઠજો. હે કાકી, તમે મહેણા મારો નહીં, હું દહાનો કુમાર પૂરો આજે કરાર કરું છું કે મારું પોતાનું પધ્ધરગઢ તૈયાર કરાવીશ. આ વાત એક ચારણ સાંભળતા તે તરત બોલી ઉઠ્યા, પૂરા થી તું ડાવડો, વડામાં વટ કઢ વેણ, પાક ખાખડ થીંદી ગઢડી, તડે સંભારજ વેણ. હે પૂરા જામ, તમે ડાયા ના થાવ, આવા મોટા વેણ કાઢોમાં. જ્યારે તારી ગઢડી વેરાન બની જશે ત્યારે આ વચનો યાદ રાખજો.
હવે એ સમયે ચારણના શબ્દો પૂરાના ક્રોધમાં જાણે ઘી હોમ્યો તે બોલ્યા છે. પાણી આય હરામ માકે કેરે કોટજો, હીએ એકડી હામ પધ્ધર કે પટણકો. મને કેરાકોટનું પાણી હવે હરામ છે. મારા હૃદયમાં હવે પધ્ધરને પાટણ બનાવવાની એક જ ઉત્કટતા એટલે કે ઈચ્છા છે. આટલું કહેતા પૂરા જામ કેરાકોટથી ચાલતા થયા અને તરત જ પધ્ધરગઢમાં કિલ્લો ચણાવવાની પેરી કરવા લાગ્યા છે. જામ લાખા ફુલાણી સાહેબ કેરાકોટનો કિલ્લો તૈયાર કરનાર કારીગરના પુત્ર તેના બાપ કરતા પણ કારીગરીમાં સવાયા ઉતરે એવા હતા. તેણે તેડાવી પૂરાએ પધ્ધરગઢ બંધાવવાનું કાર્ય શરૂ કરી દીધું છે. કુંવરાના દરબારગઢમાં ઘેરાવો સુતારી પાંત્રીસો ગજથી પણ વિશેષ રાખવામાં આવ્યા છે અને તેની અંદર નિધિ એટલે કે મેળી, વડી એટલે કે મેળી, નિધિ મેળી અને વડી મેળી નામના બે સુંદર રાજમહેલો ઊભા કરવામાં આવ્યા છે. આ બે અનુપમ મહાલયો ઉપરાંત ટંકશાળ, નગરખાનું, ગોડાર, રાજ્યના કામદાર વર્ગના નિવાસ માટે સુંદર મકાનો તૈયાર કરવામાં આવ્યા છે. વડી મેળીની બાંધણી અત્યંત નમૂદાર કરવામાં આવી હતી. પચાસ માણસો પણ જેને મહા મુશ્કેલી ઉઠાવી શકે એવી અત્યંત વિશાળ શિલાઓ એમાં વપરાયેલી જોતા કચ્છી કારીગરોની ઉત્કૃષ્ટ કળા માટે કોઈને પણ આશ્ચર્ય ઉપજ્યા વિના રહે નહીં. એ સમયમાં ચોસઠ થંભવાળા દીવાનખાનામાં ઉત્તમ પહેલા માળ ચોર્યાસી સુંદર સ્તંભો વડે સુશોભિત કરવામાં આવ્યો છે. પહેલો માળની અગાસી પર ચારે બાજુથી ખુલ્લી હોવા છતાં ચોર્યાસી સ્તંભોવાળી મજબૂત પથ્થરોની છત વડે છવાઈ રહેલી હતી અને ખાસ ખૂબીની વાત તો એ હતી એ દરેક સ્તંભ એક એક સળંગ પથ્થરમાંથી ઘડી કાઢવામાં આવી હતી. દરેક સ્તંભનો ચોરસ શિરોભાગ મનુષ્ય અને અન્ય પ્રાણીઓની આકૃતિઓ સુંદર કોતરકામથી અંકિત થયેલો હતો. છતાં છત માટે વપરાયેલી પાંચ પાંચ ગજની ભારેખમ શિલાઓ આજના યાંત્રિક યુગને પડકાર કરી રહી છે. દરબારગઢનું પ્રવેશદ્વાર યુક્તિપૂર્વક નાનું રાખેલું હોવા છતાં ધરખમ બાંધણીનું હતું. રાજગઢની વચ્ચે એક જ વિશાળ ચોક રાખવામાં આવેલો હતો. રાજ્ય મહાલયોમાં બાંધકામ ખાસ બાંધકામમાં ખાસ ધ્યાન ખેંચી એવી વિશેષતા એ હતી તેમાં ક્યાંય ચૂનો કે ચીકટ પદાર્થનો ઉપયોગ કરવામાં આવેલ ન હતો. એટલું જ નહીં, પરંતુ તેમાં લાકડાનો એક કટકો પણ ક્યાંય વાપરવામાં આવેલો નથી. મિત્રો, લાઈવ સ્ટ્રીમ વીડિયો તો નથી કહેતો, પણ આજના ઓફલાઈન વીડિયો અને હવે અપલોડ કર્યા બાદ જે બી નિહાળશે એનો અત્યારથી જ આભારી છું, આભાર વ્યક્ત કરું છું. જે બી નિહાળે જાણું છું આપણી આ ચેનલનો વિષય ઇતિહાસનો છે, જે આજના સાંપ્રત યાંત્રિક યુગમાં લોકોને પસંદ ન પડે, એટલે જ સબસ્ક્રાઈબરો આપણી ચેનલનો ઓછા છે. પણ ગૌરવ એટલો છે કે હજારથી પણ વધારે છે અને આપણી ચેનલનો પરિવાર દિન પ્રતિદિન વિસ્તારતો જાય છે. હા, ક્યાંક કોઈકને પસંદ નથી પડતો તો અનસબસ્ક્રાઈબ કરી દે છે, એ તો મરજીની વાત છે બાપ. કોઈની ઉપર આપણી ચેનલનો કોઈ ઓલો થોપવામાં જ નથી આવતો કે સબસ્ક્રાઈબ કરો. શરૂઆતના વિડીયોમાં એ માંગણી જરૂર રહી હતી મારી કે સબસ્ક્રાઈબ કરજો, લાઈક આપજો, શેર કરજો વિડીયોને, કમેન્ટ્સ પણ કરજો. હવે એટલું કહું છું, વિડીયો પસંદ પડે તો લાઈક આપજો, વિડીયો પસંદ પડે તો શેર કરજો અને વિડીયો પસંદ પડે આજનો જો તો કમેન્ટ્સ દ્વારા માર્ગદર્શન પણ આપતા રહેજો. તો આજના વિડીયોને વિરામ, મારી વાણીને વિરામ. આપ સૌને મારા જય હિન્દ, જય ભારત, અભિવાદન, સત શ્રી અકાલ, આદાબ, જય મા ભારતી, જય ભારત, જય ભીમ, જય ભારત, વંદે માતરમ.